ચાલો બધાએ, આજે અમે એને સાફ કરી રહ્યા છીએ માતાજીનું બધું. આ જો, કેટલું ગંધારું ભર્યું છે. દિવાળી ગઈને ત્યારે સાફ કર્યું હતું. હવે હું તમને બધાને બતાવીશ. જો, લક્ષ્મીમાં. ચાલો બધાએ સાફ કરવા. જો બધાય, ગાય માતા બહુ ધૂળવાળા થઈ ગયા છે. ઠીક દિવાળી આવી ત્યારે બધાને સફાઈ કરવાનો ટાઈમ જડ્યો, પછી તો કાંઈ ટાઈમ જડ્યો જ નથી સફાઈ કરવાનો. કેમ કે કંપનીમાં જાય એટલે તો ક્યારેક તો ટાઈમ જડવો જોઈએ ને સાફ કરવાનો. આજે બુધવારની રજા આવી હતી તો સાફ કરી નાખ્યું છે. અમે કીધું હાલો આજે આપણે સાફ કરી નાખી. આ છે ગણપતિ દાદા. આ છે રામાપીર. બધાય જોઈએ સફાઈ કરવાનો બહુ રદ થઈ ગઈ છે હમણાં તો. આ છે કાનુડો. આ છે અમારા નાગસી બાપુ દાણીધાર આવી ગયા છે. તમે બધાય કેટલા દાણીધાર આવ્યા છો એટલું અમને કહેજો. આ તો બધાને ખબર જ હોય કે આ શું છે એમ.
ચાલો, આ શું છે જોઈ લો બધાએ, સાફ કરવાની છે બદક, બહુ બદક ગંધારી થઈ ગઈ છે. હું તો કોઈ દિવસ ક્યારેય સાફ બાફ કરું તો નહીં, મારી બેન બેન આવતા હોય એ બધા એને સાફ કરતા હોય. હું તો કોઈ દિવસ ક્યારે હું કે ઘરે હોવ જ નહીં. બુધવારે રજા આવે તો માન એક દીની તો રજા આવી ગઈ હોય. આજ તો મને એમ થયું કે હાલો હું આજે સાફ કરી નાખું. ગંધારું તો મને હાવ ન ગમે, એટલે સાફ તો કરવું પડે ને. આ છે બે બદક. અમારે શું પતરાવાળા મકાન છે એટલે તો ધૂળ બહુ જ આવે એમાં. હવે આની તો જરૂર કરવી પડશે જ, કેમ કે હમણાં લગ્નગાળો આવે છે એટલે આ સોલીની તો જરૂર પડે જ, એટલે આને તો સાફ આપણે કરવી જ પડે. પછી લક્ષ્મીમાં જો બધાય કેવા છે મારા લક્ષ્મીમાં, એ બહુ ગંધારા થઈ ગયા છે. એને ઠીક તો સાફ કરવાનો ટાઈમ જડ્યો જ નથી. મને તો બહુ ગમે હો મારા લક્ષ્મીમાં, કેવા મસ્ત હે. આવા તો કોઈના ઘરે હોય જ નહીં એવા હે મારા ઘરે.
સાફ થઈ ગયા છે, કેટલા જ સુંદર લાગે છે. આ છે અમારા માતાજીનું શ્રીફળ. આ છે મોરપીંછ. મોરપીંછને સાફ તો કરવું પડે ને, આપણા ઘરમાં રાખે તો. આ છે અમારી તલવાર. સોપારી. આમાં છે અગરબત્તી. આ આપણી માતાજી પાસે પૈસા રાખ્યા હોય એ આ છે. જો બધાય, કેટલું પણ ગંધારું ભર્યું છે, આમ જોઈ લો. જો હવે હું લઈ આવું સાવેણી. કેટલો ગંધારો ભરેલો, સાફ કરવું તો પડે ને. જો તો ખાવ.
જો સાફ થઈ ગયું છે, કેવું લાગે છે બધાય જોઈ લ્યો. કેટલું મસ્ત લાગે છે ને જો. ચાલો બધાએ જો સાફ થઈ ગયું છે, કેવું લાગ્યું? કેટલું મસ્ત સાફ કર્યું છે ને જોઈ લ્યો. મેલડીમાંનો ફોટો પણ સાફ કરી નાખ્યો છે જો. કેટલું મસ્ત સાફ થઈ ગયું છે. આજે તો બહુ ગંધારું ભર્યું હતું, પણ આજે અમને એવું લાગ્યું કે માતાજીનું મઢ અમે સાફ કરી નાખીએ. જોઈ લ્યો. પણ કહેવાય તો મંદિર, પણ અમે પણ એને માતાજીનો મઢ કહી રહ્યા છીએ એટલે જો. આ છે દશામાને પણ સાફ કરી નાખ્યા છે. આ છે સિકોતેરમાં, એને પણ સાફ કરી નાખ્યા છે. ચામુંડમાં, મેલડીમાં, પછી ગાત્રાળમાં.